મિત્રો, ધર્મ માટે જો સમાજ એક થતો હોય અને એક સાથે સાડત્રીસ હજારથી વધુ ગોપીઓ રાસ રમતી હોય, એ પણ ભગવાન શ્રી કૃષ્ણના ધામ દ્વારકામાં, તો શું ભગવાન શ્રી કૃષ્ણ આ નજારો જોવા ન આવે? આવે મિત્રો, જરૂર આવે. આજે પણ દ્વારકા નગરીમાં કંઈ એવું જ થયું હતું. મિત્રો, જગત મંદિર દ્વારકામાં આશરે સાડા પાંચ હજાર વર્ષ પ્રાચીન કૃષ્ણકાળમાં રમાયેલા અલૌકિક રાસના ભવ્ય ભૂતકાળનું પુનરાવર્તન થવા જઈ રહ્યું છે. આજે વહેલી સવારે આશરે સાડત્રીસ હજાર જેટલી આહિર મહિલાઓ એક સાથે રાસ રમી અને વિશ્વ વિક્રમ સર્જ્યો હતો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણનું ગોપીઓ સંગ વ્રજ રાસ જગવિખ્યાત છે. જ્યાં મિત્રો, કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણને રાસ રમવું ખૂબ જ પસંદ હતું. દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણના પુત્રવધુ અને બાણાસુરના પુત્રી ઉષા રાસ રમ્યા હતા અને ગુજરાતમાં ગરબાની શરૂઆત થઈ હતી. આ ઉપરાંત લોકવાયકા પ્રમાણે અંદાજે પાંચસો પચાસ વર્ષ પહેલાં કચ્છના વ્રજવાણીમાં આહિરાણીઓ સાથે ભગવાન શ્રી કૃષ્ણ રાસ રમવા માટે ઢોલી રૂપે આવ્યા હતા. મિત્રો, તેની યાદમાં યાદવ કુલ સાડત્રીસ હજાર આહિરાણીઓ દ્વારા ડિસેમ્બર માસની ત્રેવીસ તથા ચોવીસમી તારીખે ગરબો રમીને રાસ સ્વરૂપે ભગવાન દ્વારકાધીશના ચરણોમાં અર્પણ કરશે. આટલી વિશાળ સંખ્યામાં આહિરાણીઓ રાસ રમીને વિશ્વ રેકોર્ડ બનાવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આહિરાણી મહારાસના ઐતિહાસિક આયોજનમાં ફક્ત દેવભૂમિ દ્વારકા કે ગુજરાત જ નહીં, પરંતુ Dubai, America, South Africa, Canada સહિતના આહિરાણીઓ પણ આ રમોત્સવમાં સહભાગી બનશે. મિત્રો, દ્વારકામાં રૂક્ષ્મણીજીના મંદિર નજીક તૈયાર કરવામાં આવેલા વિશાળ પટાંગણમાં આજરોજ સન્માન સમારોહ, પૂજન અર્ચન, સમૂહ પ્રસાદ તથા રાત્રે માયાભાઈ આહિર સહિતના કલાકારોના ભવ્ય લોક ડાયરા ઉપરાંત આહિર બહેનો દ્વારા તૈયાર કરવામાં આવેલા સાંસ્કૃતિક કાર્યક્રમોની રમઝટ બોલશે. રવિવારે વહેલી સવારે આશરે પાંચેક વાગ્યે બ્રહ્મ મુહૂર્તમાં એક સાથે નોંધાયેલા સાડત્રીસ હજારથી વધુ મહિલાઓ કૃષ્ણરાસ રજૂ કરશે, જેને લઈને સમગ્ર દ્વારકા વિસ્તારમાં તેમજ ખાસ કરીને જગત મંદિરને સુંદર અને આકર્ષક રોશનીથી શણગારવામાં આવ્યું હતું. હાલ દ્વારકા નગરી ખરા અર્થમાં સુવર્ણનગરી બની રહી હોય તેવા શણગારથી દીપી ઉઠી છે. આ ભવ્ય આયોજનને વિશ્વ વિક્રમથી નવાજવામાં આવનાર છે, ત્યારે સમગ્ર કાર્યક્રમને ઐતિહાસિક અને યાદગાર બનાવવા માટે આહિર સમાજના આગેવાનો તથા કાર્યકરો દ્વારા ખંભે ખંભા મિલાવીને જહેમત ઉઠાવવામાં આવી રહી છે, જે માટે સ્થાનિક તંત્ર દ્વારા પણ સહયોગ સંપવ્યો છે. મિત્રો, આ મહારાસ નિહાળવા માટે આવતા લોકો માટે પણ ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને સમગ્ર દ્વારકા નગરી હાલ ભાવિકો, યાત્રાળુ તેમજ પર્યટકોથી હાઉસફુલ બની ગઈ છે.